Vastu shastra અનુસાર ઘરના મુખ્ય દ્વાર સાથે જોડાયેલી એક ભૂલથી હંમેશા બચવું. જો તમે પણ આ ભૂલ કરો છો તો ધ્યાન રાખજો, કારણ કે આ ભૂલ એવી છે કે જેનાથી પરિવારની ખુશીઓ પણ છીનવાઈ શકે છે, સાથે જ લક્ષ્મી પણ નારાજ થઈ શકે. vastu અનુસાર સૂર્ય આથમતી વખતે ઘરના મુખ્ય દ્વાર પર ક્યારેય અંધારું ન થવા દેવું જોઈએ. જો અંધારું થાય તો આ ઘટના સારી માનવામાં નથી આવતી. એવું કહેવાય છે કે ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હશે તો મા લક્ષ્મી નારાજ થાય છે અને જો મા લક્ષ્મી ઘર છોડે તો માણસ આર્થિક રીતે સંપૂર્ણ તૂટી જાય છે. આ ઉપરાંત જો દ્વાર ઉપર અંધારું હશે તો vastu dosh પણ ઉત્પન્ન થવાની સંભાવના વધી જાય છે. જો ઘરમાં vastu dosh પેદા થાય તો અલગ અલગ પ્રકારની ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે, જેમાંથી આર્થિક મુશ્કેલીથી માંડીને અન્ય સંકટ પણ ઊભા થવાની શક્યતા છે. Vastu shastra મુજબ vastu દોષની સમસ્યાથી ઘરની બરકત ઉપર ઘણી ખરાબ અસર પડે છે. ખુશહાલ જીવન પર ગ્રહણ લાગી શકે. આવા તમામ કારણોસર જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો રોશનીની વ્યવસ્થા બને એટલી જલ્દી કરવી જોઈએ, જેનાથી તમામ પ્રકારની મુશ્કેલીથી બચી શકાય.